એટલે છોકરો શું કરે છે? આ હા, ગુગા ગુગા,
હા કાકા, ચારે આયા, ચારે આયા.
વાહ વાહ ગુગા, વાત કરું તને.
હા બોલો કાકા.
બે બે ભોય બે હોય નથી ખબર. ગોડો ને ગોડો કૂટાય તારે માહો લઈને આવી છે હગુ. હમણાં ફોન આવ્યો તો.
માહલો તો જૂઠું, કોઈ માર હાગુ બાગુ નહીં આ
અલ્યા કોઈ જૂઠો નથી, આવી રાતે પરોણાય ભેળા છે,
કે માહલામાં તો કોઈ બે પોચી ખાવાય નહીં,
પરોણાય ભેળા છે ને તું તૈયાર થાય ને તૈયાર થઈને રે.
કોઈ માહલો બાહલો.
એ અલ્યા હાય હાય, આ તો મારો બેટો છોકરો છે કે કોઈ આયત આયફત છે? મારો બેટો હગાનું કીધું તો ઉડી ગયો છે. હવે પરોણા આવે ને મારી આબરૂ ના થાય તો ઠીક છે. હડો કો હતો નથી દેખે તાહે.
ઓહો જગુ કાકા, શું કરો છો?
ઓ આવારા, કેમ છો?
હવે તો પછી હવ મજા મજા.
મજામ?
તમે જેમ જેમ છો?
બસ મજામ છે.
તો પેલી વાત મેં તમને કીધી હતી, કરી હતી કે નહીં હગાની વાત?
અરે વાત નહીં, હમણાં જ ફોન કર્યો હતો અને આપણે અહીંયા જવાનું છે.
હા હા, તો હેડો વરે જાતા આવા દે.
બસ તૈયાર છો
તૈયાર, હું એના હારું તો આવ્યો છું.
તો હેડો ભાઈ.
લે હેડો, તારે જાતા આવીએ.
હા,
હેડો.
મને થોડાક તમે ઉભા રહો, મને થોડુંક જેકેટ પહેરવા જો પરું, આ તો ટાઈટ બીજે વળતી.
પણ મેં નથી પહેર્યો ને,
અરે તમે તો ભૂલી ના આવ્યા, પણ ભેગો મને ક્યાં ઠારો તમે?
આવું ના કરાય તો અમે પછી હરસી.
અરે તમે તો તું હજી જવાન જેવા લાગો છો. હવે મારા કંઠો શરીર અને શું શિયાળો છે.
હારું હારું, પહેરો હેડો.
મારા કાકા આમાં તમે શરમાણો પર, પણ જો બાયડી આવી જાય ને તો આ પોટલાના ને વાહનના ને બધા ડફોળા મટી જાય.
મારે આટલું શેણ થઈ ગયો છે, ડોશી મારે ઘરમાં છે નહીં. આટલું છોકરાનું થઈ ગયું હોત ને તો મારે ઘરમાં વહુ આવતી થઈ જાય તો કોઈ વાતનો કોઈ પ્રોબ્લેમ ના રહે, ઘરનું કામ બધું હેડ્યું જાય અને છોકરાને આ બધું કરવું ન પડે. એને બાળકને તકલીફ પડતી હશે પણ વચ્ચે નહીં કે. એ ગુગા, શું કરે છે તું?
બોલો કાકા. ખોડી નીકળી જાય છે એટલે.
એ તો ખોડી પછી હમી કરી દે ને, લે આ કોડીઓ મેલે અને હેતણે મેં ફાડ્યા પર છે અને અટાણું એને એ બધું લાવ્યું છે બરાબર.
હમ હમ
ઓલા આવે રાખે ભાઈ અમારા આટો ને તું તૈયાર થઈ ને આ બધું બદલે પર લુકડા અને હો ઈરે આવે રાખે, બીજા પરોણા ભેળા છે.
હમ હમ
એટલે વ્યવસ્થિત બોલ દે, ગોડાઈ મત કર દે, ગોડાઈ કાઢ દે પરી. હવે તને પૈણાવો છે.
આઈ ગયું છે અમારા આઠું નું ઘર.
એવું એમ? આ તમારા હારું જ બેઠા છે.
આ બેઠા અમારા આઠું. એ પાટે બેહાડો કોહલી ભરાવો, તમારે નોન ચક ગુગલા ને હગો લાયું છે.
એ લગન આયો માર ગુગલાન લગન આયો, મારે નોનચક વીરલાનું લગન આયો. ઓહો હો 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 હો.
આવરા આવરા,
આવો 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 રા મહેમાન.
ઓહો, કેમ પરણું? હોવે હોવે.
આવો આવો.
બે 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 મહેમાન બે બે.
ના સાહેબ, બે બે હું આ બાજુ બેહું.
ઓહો હો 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 હો, ચમચમ છે રસ્તા બીજે કોઈ હેરાન બીજા નથી છે?
ના ના, સુખ શાંતિ.
ફોન કર્યો હોત તો ગાડી મેલો જ ભાઈ ની.
અરે તમે ગાડી તો આવો તો, પણ કીધું અમે હવે બે વાતો કરતા કરતા હેડ્યા તો.
હા
હા, તમારે સારો રિવાજ છે આ ગીત ગાવાનો.
મહેમાન બીજું સુખ શાંતિ? અમારે ભાળો, અમારે આઢો હેતમાં આવે તો ગીત, અને નરમાશમાં આવે તો ગીત, અને ગમે એ ટેમે આવે તો ગીત થી શરૂઆત જ કરે.
હમ. આવો. ગીત
તમારે ગીત ગાવું જ પડે.
ગીત ગાવો ગાવો ગાવો.
ગાવું જ પડે.
સારું છે ને, પ્રેમ છે એકબીજાનો.
પ્રેમ એટલે ખૂબ. આમ બે જણા છે.
હા. આડું ગુગલો જે છે.
ગુગલો હોય જ હશે. ગુગા આવજે.
એ કાકા આવી ગયો છે.
રોમ રોમ કર.
રામ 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 રામ.
બસ.
અલ્યા પણ ઓમ ચેક કરે છે હવે પરુણા બેઠા ખબર નથી પડતી તને?
તો તમે રામ રામ કરવાનું કીધું તો તમારે ના કહેવાય એમ રામ રામ કરવાનું.
પણ રોમ રોમ ઈએ છે. લે પરુણા જોવા આયા છે તને, તારું હગું પાડવા આયા છે. કાલ ઉઠીને કોઈક વાત મળશે ને હગું તૂટી જાય ને ખોટું એમ સમજતું તારી શું કર રોમ કર પછી ને
હોય.
રામ રામ રામ
બસ બસ બસ.
હવે આશીર્વાદ આલો.
રામ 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 રામ.
સુખી રહો, સુખી થાવ કે.
સારું હેડી જા તો વળી જા.
એ હારું.
છોકરો થોડો પેલો નથી લાગતો મને.
ના ના, વ્યવસ્થિત છોકરો વ્યવસ્થિત છે.
હા,
એ તો થોડુંક આ પેલું નાની બાળપણની ઉંમરમાં એમ કરે છોકરો.
મને લાગે થોડુંક.
ના ના, છોકરો એકદમ હોશિયાર એટલે
તો તમારી ગેરંટી છે ને પાછી? તો બરોબર.
ગેરંટી મારી છે.
શું પૂછે?
કે છોકરો કે ગોડાઈ નથી કરતું કે?
ના ના, કહેવાનું કે નાનપણમાં છે ને લાડમાં રાખ્યો છે કે અમારે આટવી એટલે એમ કરે.
હમ.
હમ આટલું હગું જાવું ના જોઈએ.
એ તો બસ ઈ જ. અરે ના જાય.
પાણી લાવજે ગુગા.
એ કાકા આવી ગયો.
અલ્યા પણ તને વાટલા પાણી લઈને આવ્યો
અલ્યા વાટલા મેં તું લોટો ભરી નાય ડફુ, આ ચમચો હગુ ઉડી જાય છે હગુ તો.
હું? હા શું ચમ ગોડાયું આજ કરે છે કોઈ ખબર નથી પડતી મને.
એ તો કરે હવે છે ને, હવે ને સો જોવા છોકરો એવો જ છે.
તો હવે ચમચમ ઘર બાર જોવો પડે એવું હોય તો.
ના ઘર બતાડો આ પોણે.
કેવું ઘર છે? ઢાબા વાળું છે કે પેલું છે?
ટાબુ હજી બનેલું છે
હા
હમ.
ઘણો ને કડિયા કોમ ચાલુ છે.
હા.
અડધા મૂલ પીછું હું હરું ઓલું આવ્યું છે.
હમ, બરોબર.
હવે બધું કોમ ચાલુ છે અને બીજું અમુક થોડા ઘણું રહેવાનું છે. પેશું ને બીજી ઘણી છે, કોઈ વાંધો નહીં આવે તમારે છોડીને.
હમ.
લો કાકા પાણી.
કાંઠે કાંઠે ખૂટશે નહીં, વાપરે નેટશે નહીં.
હાલો પરોણા નાલ, પરોણા લાલો પરોણા નો.
આ ચેમ આમ કરે છે?
એટલે પણ હાલ તું જા હેડી ગયા મય બે.
તમારે છોડીને કાધે ખૂટશે નહીં, વાપરે નેટશે નહીં.
આ તો સોડી તો છે અમારે હગમ છે એટલે મને ભાળવા મળ્યો છે.
તમારે હગમ હશે એમ ને?
ઓય, હા તો મેં વાત નો સીધી કે આપડે તમે આવો ના ભાળવા, એટલે ઈ અમુ ભાળ્યું એટલે ફાઇનલ જ છે.
હા તો બરાબર બરાબર. લ્યો હેડો.
અલ્યા તમારા પાળવું સોડે સુખી થશે. અલ્યા ત્રણ માલ ની તો હવેલી બસ સણાઈ રહી છે.
એવું એમ?
હા
હો લ્યો હેડો હેડો.
તો ભાળવા જવું પડશે. હવેલી ચમચમ છે.
હા હા. આર્યું એ ખેતર છે આખું ગણો ને,
હા
એનું છે ને.
ઓલા વટલા ભાગમાં ભાઈ તમાકુ વાઈ છે અને આટલામાં રાયડો કર્યો છે અને એકલો ગુગલો પહોંચી વળે.
હમ, બરોબર બરોબર.
રાત આ તો ફુવારો છે, ફુવારો નતો ને તો પોણત રાતનો એકલો કરતો.
ના હોય
હવ
એવું એમ?
હવ પહોંચી વળે અત્યારે એમ એને જીગરી
મહેનતુ છે, મહેનતુ.
એમ તો લાગે.
છે. હવ એને જીગર તો કોઈથી બિયાતો જ નથી ગણો ને.
હમ
સારું કેવાય.
હા
આ ચાકુ કાકા હવેલી ક્યાં ની છે આપડી મોટી?
આ એને બને છે ને હવેલી.
એવું અંદર દાદા હેડો.
હા હવેલી જોરદાર. આ ભાવ મસ્ત કરીને ભાવ.
તો ટાબામાં સડશે કેવી રીતે?
હજી સીડી નું હજી કોમ નથી કરાયું, હજી સેન્ટિંગ વાળો આવ્યો જ નથી.
આમાં મારા વર્ષે રાઈકી છે કે નહીં રાઈકી? આ ઘણું મોટું બનાવ્યું ભાઈ.
ના ના રેડી બનેલું છે. તો ત્રણ માળમાં બનશે ને ત્યારે તો તમે જોશો ને આમ.
એવું એમ?
હા
આમાં મોણન રેવાન છે, કૂતરા હારું છે?
અલ્યા તમે તો વાત જ જેવી કરો છો. પેલા વપડે કરે તમે આવી વાત ના કરતા.
પણ મને સારું મોટું ઘણું લાગે છે.
એક વખત વાત કરી કરી હવે ના કરતા. વપડે છે આ
શું કર્યું? હવેલી જુઓ છો શું?
ઓય આઢું.
હોય હોય.
આ સણતર કર્યું પૂરું છે,
હા
હા,
અડધો ઉપર સીડી નખાવો એટલે ઉપરના ભાગમાં દાવાનું થાય.
હમ હા
એટલે સીડી પત્ર નો છે ને પસડવાનું,
ચમ કે ટાબો જીવ હોય પત્ર નોસી પત્ર નોસી આ તો ત્રણ માળું થાય આખું પત્ર ઉપર ચડવાનું.
એવું પત્રમાં સડવાને
હવે તમે આ કારીગર હતા પેલા?
હા
હા
કઈ કરે તો
કારીગર એમ.
બરાબર, એટલે તમને ખબર છે.
ઓવે
બરોબર.
લ્યો આવરા હેડો, ઘર બાર જોયું પૂરું?
હા જોયું, ખાડો ખાટલો.
લ્યો હેડો. હવે આટું હોમેલા પ- પક્ષમાં ચમચમ છે, કોઈ લેવડ દેવડ આ તે બધું દર દાગીનો?
અરે દર દાગીના શું વાત કરો છો? હોમો જે તમારે વિવાહ કરવાનો છે ને એને તો હોમો એમ કીધું છે કે મારે છોડીને હારું હગું જો મળે ને તો મારે તો ટ્રેક્ટર ની આખી જોડ, ટ્રેક્ટર ની એટલે ચેટલું બધું સાધન, ટોલું બોલું બધું, અને એક તો ગાડી લઈ આલવી છે જે જમાઈ કરવા એને.
ઓવે. હા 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 હમ. એમ એટલો મોટો સાબત છે એમ હગો?
હા ઓ ગુગલા ના તો ઓહો બે હાથમાં,
કરોડપતિ પડ્યો, કરોડપતિ.
એમ
ઓય
હા બે હાથમાં સુરમું છે.
બરાબર. તો આપણે જો આર્યો હગું ફાઇનલ થઈ જાય તો આપણે આ મોરવીને ને તમને બે અને વેટી હું કરાયું.
હમ.
ના ના, હોતો નહીં તો હવે તમારો
હો ભાવ સોનાની વેટી કરાયું હું, ભલે ભાવ રહ્યો.
હા હા તો હા હમ
અને બે તમને બેન રાજી કર્યું, મારે આટલું ગુગલાનો ઓળ ભેળા રહીને પડાવરાવો તમે.
હમ. ગુગલાનો તો ઓળ, ગુગલાનો તો કમ્પ્લીટ ઓળ પડેલો એમ હજમોન તમે.
તો તમે અમને ફોન કરો તો અમે અ, ભાળવા આવે તમને, બરાબર છે?
હમ, હમ, હમ.
તો અમે અમારા કુટુંબ વાળા બે જણા લઈને અમારે જોવા આવવું પડશે ને અહીંયા.
ઓય
તો તમે ફોન કરો એ પ્રમાણે આવે.
હારું હડો,
તો તમે પ- પહોંચીને ફોન કરો અમે.
હારું હડો, હું તમને પહોંચી.
અને આજ રહેવા જો આજનો દાડો તમે.
ના ના, હવે આ પરવાણા ભેગા છે ને, હું તો હું એકલો હોત તો રેવા ગયો.
હા હવે ઘરે કોમ છે.
એવું એમ ને?
હા, આપડે તો ખબર તો છે પડ્યા રહ્યો, પણ હવે પરવાણા ભેગા છે.
સારું હેડો, તો મને પહોંચી ફોન કરજો હો પરવણું.
હા,
લે હારું હારું, લે આવજો.
એ સારું, હા સારું હેડો, વાત કરો. તમને તમારા જોડે પડ્યા હોય ને પાંચસો રૂપિયા તો એને ગીધામ કલાવજો, મારે કન હાલ છે નહીં એટલે હો.
એનું તો
પાંચસો રૂપિયા ગીધામ કલાવજો.
અરે ચિંતા મત કર દો, આ તો ફાઇનલ.
હો એ સારું, એ સારું, એ હા આવજો તાર પરોણો.
હું તમાર વગર કીધે. હા
લે હારું.
એ હા લ્યો.
હા, લો હેડો.
આ છોકરો શું કરે લ્યા?
તે મોમાં આઢો.
એટલે ચો હું બોલે છે, શું કરે છે તું?
ઓ તારો
આ તો અમારે પથ્થર ટોકી માંથી ટાઈસું ફિટ કરાવી છે એટલે પથ્થર ટોકી કાઢે છે.
એટલે પથ્થર ટોકી છે ની?
ઓલા પથરા આવે ને, ઓલો મારા ઘર બને છે ને ત્રણ ચાર માળ નો
હા,
હવેલી હવેલી.
હવેલી હવેલી.
ઓ તારો.
કર્યો ગદબ કર્યો વખો આ તો.
હવે હું તમને વાત કરું, હેડો હવે આપણે જે થઈ ગયું થઈ ગયું કે મારે નથી કરવું ભાઈ, આ તો આ ગોડું છે.
હા, ચમ? અલ્યા અલ્યા કોઈ ગોડું નથી તો.
ના રે ભાઈ, રમે હવેથી આપણી વાત પાળી મેલો અને વાત કોઈ કરવી નથી, બરોબર? હવે હેડો તમે તમારા ઘરે, હું મારે નથી કરવું. હારું ગોડા ભેગું ચિયો કરે, મારે નથી કરાવવું ભાઈ. કેમ કે ખોટું મેં ધણકનથી લીધું છે, એ હમણાં મારા હગો રીસી બળે અને આવું ગોડું ના પકડવડાવવાનું મારે.
ઉભા રહો, એમને એમ તમે નક્કી ના કરાય.
તો
બેહો, હમણે કોક તમારે જોવા મળશે. આપણે હતાઈ બેહ હતાઈ અને નક્કી કરી પછી આપણે હગું કરવાની વાત રાખો.
હા તો હતા ને બે મારા ભાડે વગર હું. હા તો બરોબર, હેડો.
હડો, ઓય હતાઈ દો ઓય.
ઓય ઓય બે હતા ઓય બે ઈ બે હતા.
હા, તારા અડે હતા
શું કરે છે લે ગુગલાસ? આ સાર ફેજી પ્રિન્ટ ઓય
આ તો આપડે ટાઈસું નથી ફિટ કરવાની એટલે પથ્થર ત્રણ વરો
અલ્યા મગજના ફરેલા, આરી ટાઈસુ નથી, આરી સાર છે. અલ્યા મગજના ફરેલા, આરી સાર છે, ટાઈસુ નથી. આમ કર તો ગોળી લીધી કે નહીં તે હવારમાં?
ગોળી જેવી આવે મારે.
અલ્યા ગોળી લીધી કે નહીં આમ કોસો ઓલ્યાની તારે મગજની?
નથી લીધી, નથી લીધી, નથી લીધી.
હે તો ગોળી લે હેડ પેટો.
હું નતો કેતો કોક મિસ્ટેક છે, ના કરી વાત, મગજની ગોળીની વાત કરી કે ના કરી?
સે. હા અલ્યા મને ખબર જ નથી કે મારા આઢું ને છોકરો આવો ગોડો, એટલો ગોડો છે, મને નથી ખબર.
મને તો દેખાતું જ તું. લે હેડો હવે આ ખોટી વાતો નહીં કરવાની, હેડો.
એટલે હડો.
હા વાત મેલી.
હલો.
હલો.
હા,
આઢો.
પહોંચી જા આઠું?
ઓવે.
એમ સુખ શાંતિ પહોંચ્યા ને પરુણા ને બીજા?
આવ, સુખ શાંતિ પહોંચ્યા.
એમ હારું હારું. તો શું હવે કોઈ એને પરવાણાની લેવા મેલવાની કોઈ વાત બીજી કરી કે નહીં તમે?
અલ્યા શું લેવા મેલવાની,
ચમ?
તમે જરે પેલી મગજની ગોળીઓની વાત કરતા હતા હોભળી ગયા તો કે મારે હગું કરવું જ નથી.
અલ્યા અલ્યા ઓય ઈરે ઓલ્યો સાર ખડતો તો તારે.
ઓવે સાર ખણતો હતો ને તમે તો તમે નતા, અને એન પેલો અમે કીધું એટલે શું કરે છે કે હું તો કે પથ્થર ટોકો છો કે મારે ફિટ કરવાની છે હવેલી.
ઓહો હો, હા, પોડામ જાજુ આઠું. આ તો મારે પોસમી જગ્યાએથી હગું ઉલળ્યું, શું કરવાનું?
અને પરોણન કે કે મહા
મહા કે શું કીધું તમને?
મને
મહા ને ઓલે ને ઓલે ને મહા.
ઉલે ને આઢું કે મને કે માહો.
ઓ હમ, મારે બેટા છોકરા તો ગુગલે કર્યો વાળું કર્યું છે. હારું હેડો, હવે જે શું એ શું બરાબર. હવે બીજી જગ્યાએ ચેક વાત કરો તમે, જેમ કે ઓનો વળ ગમે એ પાડવો પડશે. ભલે
પણ શું કરવું, આ તો પોસમી જગ્યાએ તૂટ્યું છે, કેટલી મારે તો વાતો લાવવી.
ગો ગોડી તો ગોડી, હવે ગમે એ વાત કરો, જેમ કે આ તો મારે હવે શું કરવું, મારે ચા પોણીનું ને બીજો વખો પડે છે હવે.
પણ આઢું તમારે ખટક રાખવી પડે કે એની ગોળીઓ લીધી કે ન લીધી.
હારું, હવે રે શું એના કિસ્મતમાં, હવે બીજું લાવો હગો.
હારું હેડો, હારું લાવ્યું હું હો, ચિંતા મત કરજો, હારવું મત.
એ હારું, એ હારું હેડો.
હા.
હા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.